Shrinathji બાવા કી જય. આવો વાલા આવો વાલા આવો વાલા રે, શ્રીજી બાવા આવો તમે ઝૂલવા આવો રે. આવો વાલા આવો વાલા આવો વાલા રે, શ્રીજી બાવા આવો તમે ઝૂલવા આવો રે. શ્રીજી બાવા ઓ શ્રીજી બાવા, શ્રીજી બાવા ઓ શ્રીજી બાવા, મેવાડ દેશના વાલા તમે વેલા આવો રે. મથુરાથી મહારાણી માને સાથે લાવો રે. શ્રીજી બાવા આવો તમે ઝૂલવા આવો રે. બાંધ્યો હિંડોળો પન્ના પીરોજાનો રે, નીલમણી દોરી સજાવી દીધી રે. શ્રીજી બાવા આવો તમે ઝૂલવા આવો રે. હિંડોળે શોભા પચરંગી લેસની, વેલે વેલે ભાત મેં લાવી દીધી રે. શ્રીજી બાવા આવો તમે ઝૂલવા આવો રે. પધાર્યા વાલો મારો સખી વેશમાં, મહારાણી માની સાથે ઝૂલવા કાજે રે. શ્રીજી બાવા આવ્યા ઝૂલે ઝૂલવા આવ્યા રે. સખીઓ પૂછે છે ક્યાંથી આવી આ સખી, નથી આવી સખી મેં તો કોઈ દી દીઠી રે. શું છે સખી અલી શુભ નામ તારું રે. શ્રીજી બાવા આવ્યા ઝૂલે ઝૂલવા આવ્યા રે. શું છે અલી સખી શુભ નામ તારું રે, કયું ગામ તારું ને શું ઠેકાણું રે. શ્રીજી બાવા આવ્યા ઝૂલે ઝૂલવા આવ્યા રે. વાલો મારો બોલ્યો સાંભળી નામ મારું રે, નંદ ગામ મારું ગામ રહ્યું રે. શ્રીજી બાવા આવ્યા ઝૂલે ઝૂલવા આવ્યા રે. ઓળખ્યા મહારાણી માએ શ્યામ સુંદરને, હરખે ઝૂલાવ્યા માએ એની સંગે રે. શ્રીજી બાવા મહારાણી માં ઝૂલે ઝૂલે રે. શ્રીજી બાવા ઓ શ્રીજી બાવા, મહારાણી માં ઓ મહારાણી માં, આવો વાલા આવો વાલા આવો વાલા રે. શ્રીજી બાવા મહારાણી માં ઝૂલવા આવો રે. શ્રીજી બાવા મહારાણી માં ઝૂલવા આવો રે. Shrinathji બાવા કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.